નમસ્કાર, જય હિન્દ, જય ભારત. રેટિયો, ખાદીની છ એક જેટલી પોતડી, એક નાનકડો ટુવાલ, જેલની થાળીઓ અને બકરીના દૂધ માટેનું વાસણ, આટલી જ જેમની એક મૂડી રહી છે, જેમની એક પૂંજી રહી છે, એવા પૂજ્ય બાપુની આજે પુણ્યતિથિ છે. 2 ઓક્ટોબર 1869માં પોરબંદરની અંદર નાનકડા એવા સામાન્ય પરિવારની અંદર જન્મેલા બાપુ પોતાના માટે નહીં જીવતા, આખા સમાજ માટે, આખા રાષ્ટ્ર માટે જીવ્યા છે. એટલા માટે આપણે એને યાદ કરીએ છીએ. અને કિશોરાવસ્થાની અંદર ચોરી કરીને બીડી પીતા હતા, ખોટું બોલતા હતા, ગડબડિયા અક્ષર હતા, સામાન્ય બુદ્ધિ હતી, આવી જ એમની ઓળખ હતી. અને આજે આપણે રાષ્ટ્રપિતા mahatma gandhi તરીકે ઓળખીએ છીએ, એના પાછળના હજારો કારણો છે. એમ જોઈએ ને તો એમના જીવનમાંથી જેટલા પણ પ્રસંગો છે, જેટલા પણ શબ્દો છે, એ દરેક શબ્દો, દરેક પ્રસંગો છે એ આપણા માટે આદેશ સમા છે. અને ગાંધીજી બાપુએ જ્યારે સત્યના પ્રસંગોની અંદર અનેક પ્રસંગો પોતાના જીવન ચરિત્રનું વર્ણન કર્યું છે, એ પૈકીનો એક પ્રસંગ છે જે મારે આપની સમક્ષ મૂકવો છે. એ પ્રસંગ કંઈક એવો છે કે એક વખત વિદેશની અંદર, પ્રિટોરિયાની અંદર ગાંધી બાપુ એક અંગ્રેજની દુકાને વાળ કપાવવા માટે ગયા અને ત્યાં જઈને વાળ કપાવવા માટેની જ્યારે વાત કરી, એવા જ સમયે પેલા અંગ્રેજે ગાંધી બાપુને ઘસીને વાળ કાપવાની ના પાડી દીધી અને સાથે સાથે એમનું ઘોર અપમાન કર્યું. ત્યારે ગાંધી બાપુએ નક્કી કર્યું કે વાળ હવે એમની પાસે હું નહીં કપાવું, અને જ્યારે પોતાને દેશ આઝાદી અપાવી જ છે એવા સંકલ્પની સાથે પોતે નીકળી પડ્યા હતા, ત્યારે પોતાના જે જીવન જરૂરિયાતની વસ્તુઓ હતી એની અંદર પણ તેમને ક્રમશઃ કાપ મૂકવાની શરૂઆત કરી. અને એ જ સમયે બાપુ બજારમાં ગયા, વાળ કાપવા માટેનો એક નાનકડો સંચો, કાતર લીધી અને ઘરે આવીને પોતે અરીસાની સામે ઊભા રહીને વાળ કાપતા હતા. બન્યું એવું કે આગળના વાળ હતા એ કાપવામાં તકલીફ ન પડી, પરંતુ પાછળના વાળ કાપવાની અંદર થોડીક તકલીફ પડી. અને એ જ સમયે કોર્ટ ઉપર જવાનો સમય હતો, એટલે વાળ પડતા મૂકીને પોતે કોર્ટમાં જવાની તૈયારી કરી અને કોર્ટની અંદર ગયા. પોતાના કાબર ચિત્રા માથાને જોઈને પોતાના જે મિત્રો હતા એમણે પૂછ્યું, મોહન, તારા માથા ઉપર આ ઉંદરડા ફરી ગયા છે કે શું? ત્યારે મોહનદાસ કરમચંદ ગાંધી, આપણા રાષ્ટ્રપિતા, ખૂબ વિનમ્રતાથી અને ખૂબ શાંતિથી જવાબ આપે છે કે મારા કાળા માથાના વાળ પેલો ગોરો કાપી કેવી રીતે શકે, એ સ્પર્શ જ કેવી રીતે કરી શકે? મારું કામ મારી જાતે મેં કર્યું છે અને મારી મહેનત ઉપર મને ગર્વ છે. આ વાત બાપુને શીખવે છે કે જાત મહેનત જિંદાબાદ. અને 29 જાન્યુઆરી 1948ના દિવસે નથુરામ ગોડસે જ્યારે 3 ગોળી બાપુના હૃદયની અંદર ધરબી, ત્યારે બાપુ ધડામ કરતા હિન્દુસ્તાનની ધરા ઉપર તો ઢળી પડ્યા, પરંતુ દરેક દેશવાસીઓ, દરેક ક્રાંતિકારીઓના દિલની અંદર એ હંમેશાને માટે ધરબાઈ ગયા. અને એ તો બાપુના જીવનમાંથી અસંખ્ય એવી ઘટનાઓ મળી રહે કે જે ખરા અર્થની અંદર આપણને જીવન જીવતા શીખવે છે અને જેમનાથી પ્રેરાઈને લાખો હજારો ક્રાંતિકારીઓએ પોતાના જીવ છે એ દેશની માટે સમર્પિત કરી દીધા છે. એવા પૂજ્ય બાપુની આજે જ્યારે પુણ્યતિથિ છે ત્યારે એમના જીવનનું સૌથી છેલ્લું અને સૌથી અંતિમ વિધાન એવું કંઈક હતું કે હું મરી જાઉં તો મારું જીવ છે, મારું શરીર છે, મૃત શરીર, એને એ જ સ્થળે તમે બાળી નાખજો. મારા મૃત્યુ પછી તમે કોઈ જાતનું સરઘસ ન કાઢતા. આવા શબ્દો કોઈ સત્પુરુષ, કોઈ યુગ પુરુષ કે કોઈ મહાપુરુષ જ બોલી શકે. આવા mahatmaને આપણા સૌના જાજેરા વંદન. જય હિન્દ.